સર સાધારણ સભા ખાતે હતી સામાન્ય રીતે હોલ ની અંદર પોલીસ બીજી ઇતર વ્યક્તિ આવી શકે નહીં પણ ગુજરાત સરકારની જે આ નેમ છે કોઈને બોલવા નહીં દેવાના તમારા જ પ્રતિનિધિઓ આ જ દૂધ મંડળીઓ જેમને ચૂંટીને મોકલ્યા છે

રાજ્ય સરકાર જવાબદારી છે શાંતિમય રીતે જે લોકો સભાસદો છે એમને પ્રવેશ બદલ પોલીસ અંદર દાખલ થઈ અને ખૂબ તાકાત થઈ અને એ તો પરચો અને અનુભવ મને પણ થયું છે

વિડીયો મૂક્યા ઓડિયો મૂક્યા અને જાહેરાત આપી એમને તેમ છતો અને એમની હાજરી હોવા છતાં એના વિડીયો અહીંયા છે એને પોલીસ પણ જે ઘેર હતા મારા જેવા તો જે પ્રજાની હાથે હતા પ્રજાના પ્રશ્નો ને ખુબ શાંતિ ભાઈ બીજી તારીખે આવો કોઈ મારો વિડીયો ઓડિયો નથી પણ સરકાર જે રીતે ખેડૂતોને દબાવવા છે આજે મોકલી મોકલીને એ રીતે મારા ઉપર પણ ખોટો કેસ કરી ત્યારે પ્રજાએ દૂધ ઉત્પાદકો ખેડૂતોના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો લાઠીચાર્જ કરવામાં આવ્યો અને એમના ઉપર ખોટા પોલીસ કેસ કરવામાં આવ્યા અને જે લોકો નતા એમના એમાં અને પોલીસ ચેલેન્જ રાજ્ય સરકાર નું પણ હું કઉ છું કે મારો એક પણ વિડીયો મળે મારે એક પણ ઓડિયો મળે મારી એક પણ પોસ્ટ મળે મારી આધરી અંગેનો કોઈ વિડીયો મળે તો મને કહેજો માત્ર અને માત્ર સરકારના દબાણ હેઠળ પોલીસ કામ કરી રહી છે અને મારા ઉપર તનસુસ સાથ જેવા ગુનાઓ દાખલ કરીને વીસવીસ દિવસ સુધી મારે ઘરમાં ભરાઈ રહેવું પડ્યું એટલે પરિસ્થિતિ આ છે કે આ સરકાર તારાશાહ સરકાર છે આ દૂધ ઉત્પાદકોને સાલ કંઈ પણ નહીં મળતો હું એમને એવું જોઈ લઉં છું કે એમનામાં એ તાકાત રહી નથી આજે એમના મિટિંગમાં બહાર રહીને વિરોધ કરવો જોઈએ અથવા તો વિરોધ કરી એ કશું છે નહીં એમણે સાર સ્વીકાર્યું છે એ બાબતે મારા કઈ આ બહુ શાંતિપૂર્ણ મિટિંગ થઈ છે આજે કોઈ મુદ્દા ઉપર ચર્ચા થવા કોઈ મુદ્દાનો કોઈ મુદ્દો જ આવ્યો નથી કોઈ બોલ્યું નથી આ જે બાકી નીકળતો જે ભાવ ફેર છે એ બાબતે કોઈ રજૂઆત આવી નથી ચેરમેન શ્રી એ જાહેરાત કરી કે બાકી ના પૈસા અમે તહેવારો પેલો તારીખ સિવાય આ તહેવારો પેલો આપી દેવાના છે લોકો સ્વીકારી જાહેરાત કરી નવસો પ્રમાણ ચૂકવવાના છે અઠવાડિયામાં આ લોકો ચૂકી દે આપડે વહીવટી બાબત છે એટલે બે ચાર દિવસ આટલા બધા દૂધ ઉત્પાદકો ખાતામાં સીધા આપવાના હોય એને તૈયાર કરીને આપી દેશે